જો તમે પણ ડિપ્રેશનથી બચવા માંગતા હોય તો આજનો વીડિયો તમારા માટે છે. આજે લોકોના ચહેરા પર સ્મિત જ જોવા નથી મળતું. મોટા ભાગના ચહેરા ઉદાસીમાં છવાયેલા જોવા મળે છે. તેનું કારણ આપણું મન છે. આપણું મન નથી ઈચ્છતું કે આપણે ખુશ રહીએ. આપણા દરેક સુખમાં તે નાના નાના દુઃખ ઊભા કર્યા કરે છે. આપણને બેચેનીમાં રાખવું તેને ગમે છે. નાની નાની વાતોમાં તે આપણને સ્ટ્રેસ ફીલ કરાવે છે. આ જ સ્ટ્રેસ આગળ જતાં એન્ઝાયટીમાં ફેરવાય છે અને એન્ઝાયટી સમય જતાં આપણને ડિપ્રેશનના અંધારામાં ધકેલી દે છે. ડિપ્રેશન કોઈ પણ ઉંમરે કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે. કોઈ વ્યક્તિને ડિપ્રેશન થયું છે કે નહીં તે ઘણીવાર તેને ખબર જ નથી પડતી અને ખબર પડે તો ઘણું મોડું થઈ ચૂક્યું હોય છે. આથી આપણને ડિપ્રેશન થયું છે કે નહીં તે જાણવા માટે તેના કારણો અને લક્ષણો જાણવા જરૂરી છે. તેનો વીડિયો આ વિડીયોના એન્ડમાં સ્ક્રીન પર મૂકેલો છે, જરૂરથી જોઈ લેશો. તો ડિપ્રેશનથી બચવા શું કરી શકાય તેના વિશે જોઈએ. એમાં પ્રથમ નંબર આવે છે રાઇટ એન્ડ બર્ન ટેકનિક. આ ટેકનિકમાં કાગળ પર આપણે કઈ બાબતથી ડિપ્રેસ ફીલ કરીએ છીએ, જે બાબતથી આપણે હેરાન પરેશાન થતા હોય તેના વિશે લખવામાં આવે છે અને પછી એ કાગળને બાળી નાખવામાં આવે છે. તો શું છે આખી પ્રોસેસ તે જોઈએ. સૌપ્રથમ કોઈ શાંત જગ્યાએ કાગળ અને પેન લઈને બેસો. 5 વાર ઊંડા શ્વાસ ભરો. હવે તમે જે બાબતને લઈને, જે વ્યક્તિને લઈને, જે ઘટનાને લઈને પરેશાન થતા હો, ડિપ્રેસ ફીલ કરતા હોય તેના વિશે એક પછી એક ડિટેલમાં લખવાનું શરૂ કરો. લખતી વખતે તમને ગુસ્સો આવે, રડવાનું આવે અથવા જે પણ ભાવનાઓ તમારામાંથી પ્રગટે એને વહેવા દો, તેને રોકશો નહીં. આખી ઘટના વિશે બધું ડિટેલમાં લખાઈ ગયા પછી 5 વાર મનમાં કહો કે જે બાબતથી હું ડિપ્રેસ ફીલ કરતો હતો તે ઘટના આજે પૂરી થાય છે. ત્યારબાદ બાઉલમાં અથવા કોઈ વાટકામાં એ કાગળને બાળી દો. મિત્રો, 5 દિવસ સતત આવું કરવાથી તમે એકદમ રિલેક્સ ફીલ કરશો. તમે જે બાબતથી હેરાન પરેશાન થતા હશો એમાં ઘણી બધી તમને રાહત જોવા મળશે. બીજા નંબર આવે છે એકલા ન રહેવું. ડિપ્રેશનમાં વ્યક્તિને એકલા રહેવાનું ઘણું મન થાય છે. જે રીતે જંગલમાં આપણે એકલા પડી જઈએ તો કોઈ પણ હિંસક પ્રાણી આપણા પર હુમલો કરી શકે છે, તે જ રીતે આપણે એકલા બેસીએ ત્યારે જાત જાતના કેટ કેટલા વિચારો આપણને ચારે બાજુથી ઘેરી લે છે.
જીવનમાં બનેલી દુર્ઘટનાઓ એક પછી એક આપણા મનમાં ફરતી થઈ જાય છે. આપણું મન કાલ્પનિક પીડાદાયક વાતાવરણ પેદા કરે છે, જેમાં માણસ જકડાયેલો રહે છે. નેગેટિવ વિચારો એટલા પ્રભાવશાળી હોય છે કે વ્યક્તિ ધારે તો પણ તેમાંથી બહાર આવી શકતી નથી. આપણું મન આપણા પર હાવી થઈ જાય છે. એટલે ડિપ્રેશનમાં જેટલા એકલા રહેશો એટલું ડિપ્રેશન તમને વધારે હેરાન કરશે. ત્રીજું, પોતાના મનની વાત કોઈને શેર કરવી. ડિપ્રેશનમાં વ્યક્તિ ઘણી બેચેનીમાંથી પસાર થાય છે. તેના મનમાં ઘણા સવાલો, ઘણી મૂંઝવણો હોય છે. તેના મનમાં ચાલી રહેલા ઇમોશન્સ તેને હેરાન પરેશાન કરી નાખે છે. આ સમયે પોતાના મનની વાત કોઈને કહેવી જરૂરી બની જાય છે. આ વાત એ વ્યક્તિને શેર કરી શકાય જે પોતે સમજદાર હોય, મેચ્યોર હોય અને આપણને સમજવાની ક્ષમતા ધરાવે છે. આવી વ્યક્તિને આપણે જ્યારે વાત શેર કરીએ ત્યારે આપણા મનનો બધો ભાર હળવો થઈ જાય છે અને આપણને કોઈક દિશામાં સાચો રસ્તો મળે છે. ચોથું, એક્સરસાઇઝ. આ ઘણો અગત્યનો મુદ્દો છે. ડિપ્રેશનમાં સતત નેગેટિવ વિચારોનો માર ઝીલી ઝીલીને આપણું બોડી પણ ડિપ્રેસ ફીલ કરે છે. આપણું બોડી લેંગ્વેજ ડાઉન થઈ જાય છે. આવા સમયે કસરત કરવી જરૂરી બની જાય છે. કસરત કરવાથી આપણા બોડીનું બધું સ્ટ્રેસ રિલીઝ થઈ જાય છે અને આપણે એકદમ રિલેક્સ ફીલ કરીએ છીએ. કસરત ત્યાં સુધી કરવી જ્યાં સુધી તમારું શરીર પરસેવે રેબઝેબ ના થઈ જાય. કસરત ત્યાં સુધી કરવી જ્યાં સુધી તમારું શરીર થાકી ના જાય. જો તમે એક્સરસાઇઝ ના કરી શકો તો દરરોજ અડધાથી પોણા કલાક ચાલવાનું રાખો. ચાલવાથી પણ આપણે ઘણું બધું રિલેક્સ ફીલ કરીશું. ચાલવાથી આપણું શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થશે. મિત્રો, જે રીતે મજૂર કરતી વ્યક્તિના જીવનમાં કેટલી બધી ચેલેન્જીસ હોય છે, ધારે તો ડિપ્રેશન આરામથી તેને પોતાના સકંજામાં લઈ શકે છે, પરંતુ તે દરરોજ મજૂરી કરે છે, શરીરનો પસીનો બહાર કાઢે છે, શરીર થાકી જાય એટલું બધું કામ કરે છે. તેના લીધે તેનું જે ડિપ્રેશન છે, તેનું જે સ્ટ્રેસ છે એ રિલીઝ થઈ જાય છે. એટલા માટે એક્સરસાઇઝ કે ચાલવાથી આપણને ઘણો બધો ફાયદો થશે. પાંચમું, ખોરાક. એવું કહેવાય છે કે જેવું અન્ન તેવું મન. આપણા મગજને એવા પોષક તત્વોની જરૂર છે જે હેપી હોર્મોન્સનો વધારો કરે. હેપી હોર્મોન્સ એટલે કે આપણી ખુશી અને આનંદમાં વધારો કરે તેવા હોર્મોન. આવા હોર્મોનનું નામ છે સેરોટોનિન અને ડોપામિન.
મગજને એવા પોષક તત્વોની જરૂર છે જે આ હેપી હોર્મોનનો વધારો કરે. લીલા શાકભાજીમાં ફોલિડ હોય છે જે આ હેપી હોર્મોનનો વધારો કરે છે. આપણા ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, અંજીર, અખરોટમાં પણ ઓમેગા 3 ફેટી એસિડ અને મેગ્નેશિયમ હોય છે, જે મગજ માટે પણ પૌષ્ટિક ગણાય છે. ખાટા ફળો જેવા કે નારંગી, મોસંબી અને લીંબુમાં પણ વિટામિન સી હોય છે, જે આપણું મૂડ ફ્રેશ રાખવામાં મદદરૂપ છે. મિત્રો, જમવામાં હંમેશા લીલા શાકભાજી અને ફળોનો ઉપયોગ કરવાનો, બને ત્યાં સુધી ડ્રાયફ્રૂટ પણ ખાવાના, જેથી આપણા મગજમાં હેપી હોર્મોનનું પ્રમાણ જળવાઈ રહે. બને ત્યાં સુધી ફાસ્ટ ફૂડથી દૂર રહેવું, કારણ કે ફાસ્ટ ફૂડમાં કોઈ જાતના પોષક તત્વો મળતા નથી અને ઉલટું આપણા સ્વાસ્થ્ય માટે પણ જોખમકારક હોય છે. છઠ્ઠું, મેડિટેશન, ધ્યાન. ધ્યાન. ડિપ્રેશન એક પ્રકારનું માનસિક યુદ્ધ છે, જેમાં બધો ખેલ આપણા મનનો હોય છે. દરરોજ ધ્યાન કરવાથી આપણા મનનો વિકાર નષ્ટ થઈ જાય છે. ધ્યાન કરવાથી આપણું મન શાંત અને સ્થિર રહેવા લાગે છે. તેથી બને ત્યાં સુધી દરરોજ 5થી 10 મિનિટ મેડિટેશન અવશ્ય કરવું જોઈએ. 7, મંત્રો. મંત્રમાં અદ્ભુત શક્તિ રહેલી છે. દરેક મંત્રને પોતાનું અલગ વાઇબ્રેશન હોય છે. મંત્ર જાપ કરવાથી એ વાઇબ્રેશનની સારી અસર, સારો પ્રભાવ આપણા મન અને આપણા શરીર પર પડે છે. આથી દરરોજ આપણે મંત્ર જાપ જરૂર કરવો જોઈએ. તમે જે દેવી દેવતાને માનતા હોય તેનો પણ તમે મંત્ર જાપ કરી શકો છો. તો આ હતા 7 ઉપાયો જેના વડે તમે ડિપ્રેશનને ધીમે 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 ઓછું કરી શકો છો. આ 7 ઉપાયો જીવનમાં અપનાવવાથી તમને ડિપ્રેશનમાં ઘણી બધી રાહત મળશે. ડિપ્રેશન વિશે બીજા પણ કેટલાક ઉપાયો છે જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you very much.